પૂજિતં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુ મોટા વ્રજાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. સ્વામિનારાયણ ભગવાને બે હજાર સાધુઓ કર્યા હતા. એમાં કેટલાક એક જ નામવાળા બબ્બે ચાર ચાર નંદ સંતો હતા. સદગુરુ મંજુકેશાનંદ સ્વામી નંદમાળામાં સંતોનો પરિચય આપતા લખે છે કે વ્રજાનંદ નામે ત્રણ કહ્યા રે, તેમાં એક ગવૈયા થયા રે, બીજા જીરણગઢના નિવાસી રે, ત્રીજા વર્તે જગથી ઉદાસી રે. સત્સંગમાં વ્રજાનંદ નામના ત્રણ સંતો હતા, જેમાંના એક આ વ્રજાનંદ સ્વામી મોટા વ્રજાનંદ સ્વામી તરીકે ઓળખાતા હતા. એમનો જન્મ ઉત્તર પ્રદેશમાં ગોરખપુર જિલ્લામાં થયો હતો. એમનું મોહનદાસ નામ હતું. મોહનદાસ પૂર્વના કોઈ મુક્તાત્મા હતા, તેથી નાનપણથી એને પ્રભુ પ્રાપ્તિની લગ્ની લાગી હતી. મહાશા ભાગ્યશાળી એમણે ભર યુવાનીમાં સમૃદ્ધિમાન સંસારનો અને કુટુંબીઓનો ત્યાગ કરી અને તીર્થયાત્રા આરંભી હતી. મોહનદાસ અખિલ ભારતની સંપૂર્ણ તીર્થયાત્રા કરવા માટે કોઈ યોગ્ય ગુરુ પાસે સાધુ દીક્ષા લીધી, પરંતુ મોહનદાસ જ નામ ધારણ કર્યું.
તીર્થોમાં વિચરી સંત મહાત્મા પુરુષોના સેવા સમાગમનો લાભ લઈ તપશ્ચર્યા પ્રધાન જીવન જીવતા. આ રીતે મોક્ષ ભાગી મોહનદાસ જ્યારે એક પછી એક તીર્થની યાત્રા કરી રહ્યા હતા ને, એ જ સમયે સ્વામિનારાયણ ભગવાન પણ અનેક સિદ્ધ પુરુષો, યોગીઓ અને મુમુક્ષુઓને દર્શન દેવા ગ્રહ ત્યાગ કરી નીલકંઠ વર્ણિના વેશમાં તીર્થોને પાવન કરતા થકા તીર્થાટન કરી રહ્યા હતા. પુલહાશ્રમથી તપશ્ચર્યાની સમાપ્તિ કરી વર્ણિરાજ આગળ ચાલ્યા. ત્યારે એક દિવસ ઝાડ પાળવાળા જંગલી તીર્થમાં મોહનદાસ અને નીલકંઠ વર્ણિનો અચાનક ભેટો થયો. નીલકંઠ વર્ણિના દર્શન તથા એમની વાત સાંભળીને મોહનદાસના અંતરમાં અજબની શાંતિ પથરાણી. એટલે મોહનદાસ વર્ણિની સેવા શુશ્રુષા કરવા એમની સાથે રોકાઈ ગયા. એક બે દિવસ ત્યાં સાથે રહી વર્ણિરાજ બીજા તીર્થ તરફ ચાલ્યા ને ત્યારે મોહનદાસ પણ સાથે ચાલ્યા. તેઓ વર્ણિરાજ માટે ફળ ફૂલ લાવી આપતા, જળ ભરી લાવવું વગેરે સેવા કહ્યા વિના પ્રેમથી કરતા. હવે વર્ણિરાજે મોહનદાસને મુમુક્ષુ જાણીને પોતાની ભેગા સેવામાં રાખ્યા. નિત્ય માર્ગમાં સાથે ચાલતા એક વખત રસ્તે ચાલ્યા જતા હતા, ત્યાં એક નદી આડી આવી. એ નદીમાં પથરા ઉપર બહુ જ શેવાળ લાગેલો, તે ચાલનાર માણસ પગ મૂકે ને તો જરૂર લપસીને પડે. એ વખતે મોહનદાસ આગળ ચાલતા હતા ને ભગવાન સ્વામિનારાયણ પાછળ હતા. એવા પથ્થરા જોઈને મોહનદાસે વર્ણિરાજને કહ્યું, તમે નદીમાં જાળવીને ચાલજો, નહીં તો જો પડશો ને તો કઠારી ફૂટી જાય છે. ઓલું તુંબડું હતું ને પાણી પીવાનું, એ ફૂટી જાય છે.
પછી વર્ણી નદી ઉતરી ગયા, એક સારા પથરા ઉપર કઠારીને પછાડીને ફોડી નાખી. ભગવાન કહે છે કે તારી વૃત્તિ મારામાં નથી રહેતી, પણ આ કઠારીમાં રહે. અમે અમે પડી જઈએ એની તને ચિંતા નથી. એમ નથી કહેતા કે તમે પડી જશો તો વાગશે એમ, પણ કે તમે પડશો ને તો કઠારી ફૂટી જાય છે એની ચિંતા છે. મોહનદાસને કહ્યું, જુઓ આ કઠારી. ત્યારે મોહનદાસ કહે, અરે વર્ણિરાજ, મેં તમને કઠારી ફૂટી જવાનું ક્યાં કહ્યું, એમ કહીને પસ્તાવો કરવા લાગ્યા. ત્યારે વર્ણિરાજ કહે, તમને ભગવાન કરતાં કઠારી વધારે વાલી હતી, તેથી એ ભગવાન સંભાળવામાં આડી આવતી હતી, તે સારું આમ ફોડી નાખી. હવે તમારે સુખે ભજન થાય છે. જેને સુખેથી ભગવાનનું ભજન કરવું હોય ને, એને ભજન કરવામાં આડું આવતું હોય ને, એનો ત્યાગ કરવો પડે. ત્યાગરૂપી બાગમાં જ ભગવાન રમવા પધારે. રાગ એ આગ છે અને ત્યાગ ભગવાનને રમવાનો બાગ છે. આ ચરિત્ર ઉપરથી ખુદ ભગવાન આપણને શીખવાડે છે કે સુખી થવું હોય તો જીવનમાં ભગવાનથી બીજું કાંઈ પ્રધાન થવા દેવું નહીં. પ્રથમ નંબર એક પરમાત્માનો રાખવો અને એમાં જે આડું આવે ને એને છોડી દેવું. જેટલો ત્યાગ વૈરાગ અંતરમાં દ્રઢ થશે એટલા જ ભગવાન આપણી નજીક રહેશે. પછી ત્યાંથી ચાલ્યા એવા વર્ણિરાજને માર્ગમાં ચાલતા આડો એક પર્વત આવ્યો, તે ઉપર બંને ચડ્યા. ત્યારે ત્યાં કેરીના જેવડા, જાંબુના જેવા રંગના ઝેરી ફળ જોયા. તોડીને વર્ણિરાજ જમવા માંડ્યા. ત્યાં મોહનદાસજીએ પણ એ ફળ તોડ્યા. ભગવાને એને ના પાડી, ફળ તમે જમશો નહીં, કારણ કે ઝેરી છે, જમશો ને મરી જશો. ત્યારે વચન માનીને મોહનદાસે ફળને નાખી દીધા. તેવામાં ત્યાં બીજા ચાર ખાખી બાવા પર્વત ઉપર ચડીને આવ્યા.
એમણે ભગવાન સ્વામિનારાયણને ફળ જમતા જોઈ પોતાને ખાવા માટે ફળ તોડ્યા. ત્યારે ભગવાન સ્વામિનારાયણે મોહનદાસજીને કહ્યું છે, એ ખાખીઓને કહો જે ઝેરી ફળ છે, માટે તમે જમશો નહીં, જો ખાશો તો મરી જશો. એ પ્રમાણે મોહનદાસજીએ એમને કહ્યું. ત્યારે ખાખીઓ એમ બોલ્યા છે, તમારા ગુરુ એ ફળ કેમ ખાય છે? મોહનદાસજી કહે, એ તો મહાપુરુષ છે. ખાખી બોલ્યા, અમે પણ મહાપુરુષ છીએ, માટે ખાશું. પછી ચારેય ખાખીએ ફળ ખાધા, મરી ગયા. એમ વચન ન માન્યું ને તો દુઃખ થયું. મોહનદાસજીએ વચન માન્યું તો ઉગીરા. પછી તો ખૂબ જ શ્રદ્ધા ભાવથી વર્ણિની સેવા કરવા લાગ્યા. માધવદાસજી સ્વામી હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગર અધ્યાય અઠ્યાયમાં લખે છે કે પોતે જાળીમાં ભેળા ફરતા, નિત્ય સ્વામીના દર્શન કરતા. સ્વામી ભેળા ભેળા ચાલ્યા આવે, સ્વામી સારું રસોઈ બનાવે. ક્યારેક સ્વામી જમવા રહે છે, ક્યારેક મેલી ચાલી નીકળે છે. ક્યારેક તેને જમાડે છે નાથ, બીજે દાડે પૂગે માંડ સાથ. સ્વામિનારાયણ ભગવાનને કોઈની સંગ સોબતમાં રહેવું ગમતું નહીં. એકાકી તીર્થાટન કરવું, પોતાનું નાનું મોટું બધું જ કામ જાતે કરી લેવું, એવી એમની રુચિ હતી. તેથી એક દિવસ મોહનદાસને કહ્યા વિના નીલકંઠ વર્ણી એકલા ચાલી નીકળ્યા. મોહનદાસ અને સ્વામિનારાયણ ભગવાન આમ થોડા દિવસ સાથે રહ્યા. એ અરસામાં કઈ રીતે તીર્થોમાં ફરવું છે એ વાતો થયેલી. એ આધારે પોતાને છોડીને ચાલ્યા ગયેલા નીલકંઠ વર્ણીને પાંચ પંદર દિવસે કે બે પાંચ મહિને પાછળ પાછળ ફરીને મોહનદાસ ખોડી કાઢતા. આ રીતે ઘણી વખત મુશ્કેલી વેઠીને તીર્થયાત્રામાં મોહનદાસ સ્વામિનારાયણ ભગવાનને કેટલી વાર મળ્યા હતા.
જ્યારે મોહનદાસ સૌરાષ્ટ્ર પ્રદેશમાં આવ્યા ત્યારે સાંભળ્યું કે આ તરફ રામાનંદ સ્વામી નામના મહાસમર્થ મહાત્મા પુરુષ દર્શન કરવા જેવા છે. પછી એમને ગોતતા ગોતતા મોહનદાસને રામાનંદ સ્વામીના લોજ આશ્રમમાં દર્શન થયા. નીલકંઠ વર્ણી પણ ત્યાં એમને મળ્યા. તેથી તેઓ ઘણા જ સંતોષ પામ્યા. રામાનંદ સ્વામીની પ્રતિષ્ઠા પ્રભાવ જોઈને મોહનદાસને કેટલીક દિવ્યતાનો ત્યાં અનુભવ થયો. તેથી રામાનંદ સ્વામીને ભગવાન માનવા લાગ્યો. એમ રામાનંદ સ્વામીને એહ ભગવાન જાણતો તે તેહ, સહજાનંદ સ્વામીને સાધુ જાણે, કયા વિના ન પડે ઓળખાણે. પરંતુ વર્ણિરાજ સાથે પૂર્ણ પ્રેમ હતો. વળી મોહનદાસને દ્વારકાની યાત્રા બાકી હતી, એટલે મોહનદાસ સ્વામીની આજ્ઞા લઈ અને દ્વારકા ગયા. પછી સાધુ દ્વારકા ગયા, તીર્થ કરીને પાછા આવ્યા. ત્યાં તો રામાનંદ સ્વામીએ યહ કર્યું ત્યાગ એ માયિક દેહ. રામાનંદ સ્વામી ધામમાં જતા રહ્યા. પછી આવી મહારાજને કહ્યું, રામાનંદજીનું દર્શન ન થયું. પછી મોહનદાસ બોલ્યા કે बहुत दुख की बात है कि मुझे स्वामी जी के फिर से दર્શન નહીં હુઆ. હિન્દુસ્તાની હતા ને એટલે હિન્દી બોલતા. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું, તમે આ સંતો સાથે રહી સ્વામીનું ભજન કરો, તમને સ્વામીના દર્શન થશે. સ્વામિનારાયણ ભગવાને વર્ણિવેશે મોહનદાસને કંઈ ઐશ્વર્ય બતાવ્યું નહોતું, એથી એ ભગવાન સ્વામિનારાયણને એક સારા સાધુ જાણતા હતા. હજી ઓળખાણ થઈ નથી. રામાનંદ સ્વામીને ભગવાન માનતા હતા, એટલે રામાનંદ સ્વામીનું ભજન કરવા લાગ્યા. એક દિવસ લોજના આશ્રમમાં મોહનદાસ ભજન કરતા હતા, અંતરમાં અતિ ઉદાસ હતા. ગુરુદેવ રામાનંદ સ્વામીના અંતિમ દર્શન ન થયા એનો શોક હતો. આ એમનો અંતરનો ઉદ્વેગ મટાડવા રામાનંદ સ્વામીએ દિવ્ય રૂપે આવી અને મોહનદાસને દર્શન આપ્યા, સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ કરાવી. આ પ્રસંગ લખતા શ્રી હરિકૃષ્ણ ચરિત્રામૃત સાગરમાં માધવ સ્વામી લખે છે કે એમ કરતા કંઈક દન ગયા, ત્યાં તો સ્વામીના દર્શન થયા. રામાનંદ સ્વામી કહે એહ, સાંભળો હે મોહનદાસ તેહ, તમે ભેડા ફરતા આવ્યા જેની, આ સહજાનંદ સ્વામી છે એની. એનું ભજન કરીએ છીએ અમે, તેનું તમારે કરવું આ સમય. રામાનંદ સ્વામી કે એનું ભજન હું કરું છું, હવે તમારે એનું કરવાનું. મોટા ભગવાન તો એને કહીએ, અમે તો એના દાસ જ છીએ. માટે સંશય ન કરશો લગાર, ધ્યાન એનું કરજો વારંવાર. અમે એમનું ભજન કરીએ છીએ, તમે પણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરજો. આ રીતે ચમત્કાર જોઈને મોહનદાસ શ્રીજી મહારાજને ભગવાન માનીને પાસે રહ્યા. પછી એક દિવસ ભગવાન સ્વામિનારાયણે મોહનદાસને પૂછ્યું, તમે કોનું ભજન કરો છો? ક્યાં ભગવાનના દર્શન કર્યા? મોહનદાસ કહે સ્વામી મેરા, ભજન કરતા હું કપટી તેરા. કપટી અત્યાર સુધી તે કીધું નહીં કે આજ મને ખબર પડી કે તમે ભગવાન છો એમ. લો, આટલા દી વનમાં ભેગા રહ્યા. મોહનદાસ કહે સ્વામી મેરા, ભજન કરતા હું કપટી તેરા. હમકુ વહેલા તુમે કહ્યું ન કિયા, હમકુ ભરમાવી ભૂલાવી દિયા. હસી મહારાજે તો કહ્યું એ, મોહનદાસ સુણો તમે તેહ, અમે કહ્યું હોત તમને આગે, પણ સંશય તમારો ન ભાંગે. કદાચ મેં કીધું હોય કે હું ભગવાન છું તો તમારો સંશય જાત નહીં, પણ રામાનંદ સ્વામીએ કીધું હવે સંશય તમારો ગયો.
જ્યારે રામાનંદે આવી કહ્યું ત્યારે ઠીક બંધ બેસી ગયું. એમ કહ્યું સહજાનંદ સ્વામી, ત્યારે જાણ્યા તે અંતર જામી. પછી સ્વામિનારાયણ ભગવાને એને લોજમાં જ સાધુની દીક્ષા આપી અને વ્રજાનંદ સ્વામી નામ પાડ્યું. મોહનદાસ વૈરાગીને દીક્ષા આપી અને વ્રજાનંદ સ્વામી નામ પાડ્યું. જેનું નામ મોહનદાસ એહ, તે તો વ્રજાનંદ સ્વામી તેહ. સમજીને સંત ભેળા રહ્યા, તે તો મોટા વ્રજાનંદ કયા. સંવંત અઢારસો છપ્પનમાં સ્વામિનારાયણ ભગવાન લોજ ગામે પધાર્યા. ત્યાંથી આરંભીને અઢારસો ને છપ્પન સુધી, અઢારસો છ્યાસી સુધી, એટલે કે ત્રીસ વર્ષ સુધી ભગવાનની સાથે રહ્યા. સ્વામિનારાયણ ભગવાન અને સમર્થ સંતોને મળી ભગીરથ પ્રયાસ કરી જીવનનો મોટો ભોગ આપી સત્સંગરૂપી મહામજબૂત વિશાળ ઇમારત તૈયાર કરી. એમાં મુખ્યપણે પાંચસો પરમહંસોએ માન અપમાન, સુખ દુઃખ વગેરે અનેક મુશ્કેલીઓ અને ઉપાધિઓમાં ખૂબ ધીરજ, ક્ષમા અને અતિશય દયાળુપણું રાખીને કેવળ નિષ્કામ ભાવથી રાત્રિ દિવસ સેવા કરી હતી. દેહની દરકાર કર્યા વિના સમગ્ર શક્તિ અને આત્માનો અલૌકિક ઓજસ અસંખ્ય જીવાત્માઓના કલ્યાણ માટે ખર્ચી નાખ્યું. તેમાં એક નંદ સંત એટલે મોટા વ્રજાનંદ સ્વામી. એમણે કચ્છ, કાઠિયાવાડ અને ગુજરાતના ગામે ગામ ફરી ભારે ઉત્સાહથી સર્વશ્રેષ્ઠ સેવા બજાવી હતી. અનેક જીવોને જગતની જંજાળમાંથી છોડી ભગવાનની સન્મુખ કર્યા હતા. એકવાર સંવંત અઢારસો સિત્તેર જેઠ માસમાં વડતાલ ધામમાં સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, હવે જે ઘરડા હોય તથા માંદા હોય તથા બાળક હોય, વાતું કરતા ન આવડતી હોય, પરદેશમાં જતા મૂંઝાતા હોય, તેનું લ્યો અમે એક મંડળ કરીએ.
અને એ મંડળના મહંત વ્રજાનંદ સ્વામી અને લંગડા પરમાનંદ સ્વામી, એ બેને કરીએ કેમ જે તે સૌ સંતોની સંભાળ રાખશે અને તેઓ વડોદરામાં રહી જોડી માગી સૌ સંતોને જમાડશે. એમ કહી સ્વામિનારાયણ ભગવાન વૃદ્ધ, માંદા કે નાના સંતોની સેવાની સંભાળ રાખવાની જવાબદારી વ્રજાનંદ સ્વામીને સોંપી હતી. સ્વામીએ પણ સ્વામિનારાયણ ભગવાનના વચન પ્રમાણે સૌ સંતોની મા કરતાં પણ વિશેષ સંભાળ રાખી હતી. આવા તેઓ માયાળુ, શ્રદ્ધાળુ અને નિષ્ઠાવાન સંત હતા. જૂનાગઢમાં વિક્રમ સંવત અઢારસો બ્યાસી શિખરબંધ મંદિરનું બાંધકામ શરૂ થયેલું અને અઢારસો ને ચોર્યાસી વૈશાખ વદી બીજ ગુરુવારના રોજ સ્વામિનારાયણ ભગવાને સ્વહસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા કરી. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના મંદિરના મહંત કરી કાયમ જૂનાગઢમાં રાખ્યા. તે સમયથી રાધારમણ દેવના દેશમાં ચાર મોટા સંતો મંડળધારી તરીકે બધો દેશ ફરતા હતા. નાઘેર પ્રદેશમાં વ્રજાનંદ સ્વામી, બાબરિયાવાડ પ્રદેશમાં રાઘવાનંદ સ્વામી, હાલાર પ્રદેશમાં કેવલાત્માનંદ સ્વામી અને સોરઠ ઘેડ પ્રદેશમાં રામદાસ સ્વામી ફરતા હતા. જુનાગઢ મંદિરમાં સ્વામિનારાયણ ભગવાન દીક્ષિત પચીસ નંદ સંતો રહેતા હતા. એમાં વ્રજાનંદ સ્વામી સૌથી જૂના અને રામાનંદ સ્વામીના સમયમાં સંપ્રદાયમાં આવ્યા હતા. વ્રજાનંદ સ્વામી ઘણા શક્તિશાળી, શૂરવીર અને તર્ક બુદ્ધિવાળા હતા. એમણે ખૂબ મમત્વથી સત્સંગનો પ્રચાર કર્યો હતો. સંપ્રદાયના પ્રારંભ કાળમાં અનેક મુશ્કેલીઓ હતી. એમાં માર્ગ કાઢી એમણે અસંખ્ય આત્માઓને શ્રીહરિના અનન્ય આશ્રિત બનાવ્યા હતા. વ્રજાનંદ સ્વામીએ ભારે પરિશ્રમ લઈ સત્સંગ પ્રચારની નોંધપાત્ર અને શ્રેષ્ઠ સેવા ખંત અને ઉત્સાહથી કરી હતી.
આ વ્રજાનંદ સ્વામી જગતથી ઉદાસી અને પુરુષોત્તમ નારાયણના ઉપાસી પરમહંસ હતા. સત્સંગમાં એને અપાર સેવા કરી હતી. શ્રી હરિ સ્વધામ ગયા બાદ પાંચમે વર્ષે સંવંત અઢારસો એકાણું મહાસુદ આઠમ તારીખ છ બે અઢારસો પાંત્રીસ શુક્રવારના રોજ ગઢપુર ધામથી સદગુરુ મોટા વ્રજાનંદ સ્વામી સ્વતંત્રપણે દેહ ત્યાગી અને અક્ષરવાસી થયા હતા. લો આ રીતે મહારાજના સમયમાં ત્રણ વ્રજાનંદ સ્વામી હતા. એના સૌથી મોટા વ્રજાનંદ સ્વામી એટલે ગોરખપુર, જેનું નામ હતું મોહનદાસ વૈરાગી. સ્વામિનારાયણ ભગવાને દીક્ષા આપી અને નામ પાડ્યું વ્રજાનંદ સ્વામી. તો વાલા ભક્તજનો, આપણે એક મોટા વ્રજાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કર્યું. હવે કાલે સદગુરુ વ્રજાનંદ સ્વામી જુનાગઢવાસી હતા, તો એનું ચરિત્ર આપણે કાલે શ્રવણ કરીશું. સહજાનંદ સ્વામી મહારાજની જય.